બોટાદ શહેરમાં આવેલ ઢાંકણીયા રોડ ઉપર ઉભરાતી ગટરના પાણીથી લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે અને લોકોને ચાલવું પણ ખૂબ જ મુશ્કેલ પડી રહ્યું છે. આ ગટરના પાણી જાહેર રોડ ઉપર ફેલાતા ખૂબ જ ગંદકીનો ફેલાવો થાય છે અને મચ્છરનો ઉપદ્રવ થઈ રોગચાળો ફેલાવાની પણ શક્યતા રહેલી છે. આ વિસ્તારના લોકો દ્વારા બોટાદ નગરપાલિકાને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી કે આ રોડ ઉપર ફેલાતા ગટરના ગંદા પાણી બંધ કરવામાં પણ આવતા નથી. આથી આ વિસ્તારમાં રહેતા લોકો ખૂબ જ પરેશાન થયેલ છે. જ્યારે નગરપાલિકાના કર્મચારી રજૂઆત અંગે સ્થળ ઉપર આવી જોઈ અને જતા રહે છે, પરંતુ કોઈ જ કાર્યવાહી કરતા નથી.
આ ગટર ઘડીએ ઘડીએ ઉભરાય છે. અમે વારંવાર જાવી છીએ લખાવા, પણ કોઈ સાંભળતું નથી.
આપે નગરપાલિકામાં રજૂઆત કરી કે કેમ?
નગરપાલિકા લખેલું છે પણ કોઈ આવતું નથી. અને આમના છોકરા બીમાર પડે, આ ઘડીએ ઘડીએ પાણીની લેન ફૂટી જાય છે ગટરની, તો કોઈ હમું નથી કરવા આવતું. અને આખા રોડમાં જો હાલ્યું જાય છે, આમથી વાહન હાલે તોય આનકે આવે ને આમથી ના જાય તોય આનકે આવે છે.
આપનું નામ બેન?
રેખાબેન.
રેખાબેન, શું તકલીફ છે અહીંયા?
આ ગટરની તકલીફ છે, આ જો હાલવાની કપાણ છે, બીમાર છોકરા માંદા પડે છે આમાં. અને રજૂ કર્યું તો હમું કરવા કાંઈ આવતા નથી. અમારે તુરંત હમું કરી જવું પડે, નકર છોકરા બીમાર પડે છે અહીંયા.
આપે નગરપાલિકાને રજૂઆત કરી કે કેમ?
આ રજૂઆત કરી છે તોય નથી આવતા તુરંત. અને માંગે ગટર જલ્દી હમી કરી જાય, નકર અમારા છોકરાને હાલવાની તકલીફ છે, બીમાર પડી છે, અમે ખુદ બીમાર હોત પડી ગયા છે.
આપની શું માંગ છે હવે?
અમારે હાલું કે ન હાલવું અહીંયા?
તો લોકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે આ બાબતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ ઉભરતા ગટરના પાણીઓ બંધ કરાવવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. હવે જોવાનું એ રહ્યું કે બોટાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નક્કર કામગીરી કરી આ ઉભરાતી ગટરના પાણી બંધ કરવામાં આવે છે કે નહીં.
છે અહીંયા
આ ગટરનું પાણી ઉભરાય છે વારંવાર, કોઈ હમું કરવા આવતું નથી, જોઈ જોઈને વ્યા જાય નગરપાલિકાવાળા.
આપે નગરપાલિકામાં રજૂઆત કરી કે કેમ?
વારંવાર રજૂઆત કરી પણ કોઈ ધ્યાન દેતું નથી, જોઈ જોઈને વ્યા જાય છે મોટા મોટા સાહેબો આવીને તે.
આપની શું માંગ છે?
આ ગટર ઉભરાય, અમારા છોકરા માંદા પડે, હીરાવાળાને બિચારાને તકલીફ પડે છે, અમને બધાને તકલીફ પડે છે, ગંદકીવાળાને પાણી નહીં સારું.
તકલીફ. આપની શું માંગ છે હવે?
આ વારંવાર હમો કરી જાવ આવીને એમ તાત્કાલિક.